જુનાગઢમાં દર વર્ષ કરતાં આ વર્ષે કેસર કેરીના પાકમાં ખૂબ વધારે નુકસાન થયું છે. તેમજ આ વર્ષે કેસર કેરીનો પાક ખૂબ મોડો થયો છે. દર વર્ષે અત્યાર સુધીમાં માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની હરાજીઓ શરૂ થઈ ગઈ હોય છે, પરંતુ અત્યારે હાલમાં અમુક વિસ્તારમાં કેરી જોવા મળી છે. તાપમાનની ખૂબ વિષમ પરિસ્થિતિઓને લીધે આંબાના અને કેરીમાં રોગ જોવા મળી રહ્યો છે. દર વર્ષ કરતાં આ વર્ષે તાપમાનમાં ખૂબ વધારો જોવા મળી રહ્યો છે. ગત એપ્રિલ માસમાં તાપમાન 37થી 38 ડિગ્રી સુધી જોવા મળી રહ્યું હતું, તે તાપમાન આ વર્ષે 42થી 43 ડિગ્રી સુધી જોવા મળી રહ્યું છે. તેના લીધે કેરીમાં ખૂબ જ વિષમ પરિસ્થિતિ જોવા મળી છે. આ વર્ષે આંબાના પાકમાં ફળદાન પણ મોડું જોવા મળ્યું અને ખરણ વધારે જોવા મળી રહ્યું છે, જેના લીધે ખેડૂતોને આર્થિક મોટો ફટકો પડ્યો છે.
ચોક્કસ, દર વર્ષની જેમ આ વખતે બહુ જ વધારે મોડું કહી શકાય કે જે લગભગ 45-50 દિવસ જેટલી લેટ છે, તો એ પ્રમાણે એનું ફ્લાવરિંગનો જે સમય છે ને એ એટલો લેટ હતો. અત્યારે જે લેટ છે એ એનો સ્ટેજની વાત કરીએ તો અત્યારે કેરી જે છે એ જે લેટ બગીચાઓ છે એમાં માર્બલને એનાથી આગળ એક સ્ટેજ કહેવાય, એક સ્ટેજથી આગળ હવે નીકળી છે. જ્યારે ગત વર્ષે અત્યારે કેરી માર્કેટમાં આવી ગઈ હતી અને સૌરાષ્ટ્રના જે કંઈ માર્કેટિંગ યાર્ડની અંદર એની હરાજી થાય છે એ પણ લગભગ ચાલુ થઈ ગયા હતા, એટલે ઘણી બધી મોડી કહી શકાય. હા, તાપમાનની જે વિષમ પરિસ્થિતિ છે એ ઘણી બધી છે કે ગત વર્ષની ટેમ્પરેચરના ડેટા તમે જુઓ તો હજી આ એપ્રિલ ચાલે છે, તો એપ્રિલની અંદર લગભગ 37-38 ડિગ્રી જેટલું હોય છે. એની સામે કાલનું જ આપણે જુનાગઢનું જોઈએ તો લગભગ 43, 42, 43 ડિગ્રી જેટલું ટેમ્પરેચર હતું. એટલે ગત વર્ષની કમ્પેરમાં 4-5 ડિગ્રી જેટલું ટેમ્પરેચર વધી ગયું છે અને દિવસ રાત્રિનું જે તાપમાન છે એમાં પણ ઘણો બધો ફરક છે. તો આ બધે જે પરિબળો છે એ વિષમ કહી શકાય અને એને કારણે અત્યારે જે આપણો કેરીનો પાક છે એ અંડર રિસ્ક છે કે જે કાંઈ કેરી એક તો ફ્લાવરિંગ મોડું આવ્યું, એનો પછી ફળધારણની પ્રક્રિયા છે એ પણ ઓછી થઈ, ફ્લાવરિંગ પણ ઓછું આવ્યું, ફળધારણ પ્રક્રિયા પણ ઓછી થઈ અને જે ફળધારણ થયું એમાંથી ઘણું ખરું જે ખરણ છે એ વટાણા જેવડી સાઇઝ હતી ત્યારે થઈ ગયું. ત્યાર પછી અત્યારે જે એક સાઇઝ કહી શકાય સાઇઝ અને એનાથી પણ આગળની જે સાઇઝ છે, એટલે કે મોટી સાઇઝની જે કેરીઓ છે એ પણ હજી અત્યારે ખરે છે. એટલે એ બહુ ગંભીર બાબત છે. ગયા વર્ષે આ પ્રકારની પરિસ્થિતિ નથી અને આટલું ખરણ પણ મોટી કેરીનું નહોતું. તો મોટી કેરીનું જે ખરણ છે ને એને અમારી ભાષામાં ઇકોનોમિક ડ્રોપ કહેવાય, એ ખેડૂતને ડાયરેક્ટ નુકસાન છે. એટલે આવું ખરણ પણ ખૂબ છે. એટલે આ બધી પરિસ્થિતિઓ છે એ ખરેખર વિષમ છે.